કંપનીના કર્મચારીને ઠપકો આપવો ભારે પડ્યો. સુપરવાઇઝરે જીવ આપી ચૂકવી ઠપકાની કિંમત. સનસનીખેજ હત્યાનો બનાવ વલસાડના ભિલાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલા તલવાડામાં બન્યો છે. અહીં લકી પ્લાય એન્ડ લેમિનેટ્સ નામની કંપની આવેલી છે. આ કંપનીમાં કામ કરતા સુપરવાઇઝર રામચરણ કચેરની કારીગરે હત્યા કરી નાખી. દિવાળીની મોડી રાત્રે સુપરવાઇઝરની હત્યા કરી ઉદય ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ કંપની પર આવી હતી. અન્ય કારીગરોના નિવેદન લઈ આરોપી ઉદયની શોધખોળ હાથ ધરી હતી. આરોપી વધુ દૂર ભાગે તે પહેલા તેને ઝડપી લેવામાં આવ્યો છે.
જિલ્લાના ભિલાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તલવાડા જીઆઈડીસીમાં લક્કી પ્લાયવુડ ઇન્ડસ્ટ્રીઝની ચાલીમાં એક હત્યાનો બનાવ બનેલ છે. જે બનાવની જાણ ભિલાડ પોલીસને થતાં ભિલાડ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી અને આ બાબતે એફઆઈઆર રજીસ્ટર કરી અને તપાસ શરૂ કરેલી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબના માર્ગદર્શનમાં વલસાડ જિલ્લા પોલીસની અલગ અલગ ટીમોએ કામ શરૂ કરેલું અને આ હત્યામાં સંડોવાયેલા આરોપીની તાત્કાલિક ધરપકડ કરેલી છે. આ હત્યાના બનાવમાં જે મરણ જનાર છે એનું નામ છે રામચરણ કચરે, જે મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી છે અને આ કંપનીમાં સુપરવાઇઝર તરીકે કામ કરે છે.
કારીગરે જ સુપરવાઇઝરને ઉતાર્યો મોતને ઘાટ. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક રામચરણ આ કંપનીમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતો હતો. આ જ કંપનીમાં આરોપી ઉદય કારીગર તરીકે કામ કરે છે. બહારના રાજ્યના હોવાથી કારીગરો કંપની દ્વારા બનાવેલા રૂમમાં રહે છે. દિવાળીની રાત્રે ઉદય તેમજ અન્ય કામદારો રૂમની બહાર બેઠા હતા. જોરશોરથી વાતો અને મસ્તી કરતા ગાળો બોલતા હતા. એ સમય ત્યાંથી પસાર થતા સુપરવાઇઝરે ઉદય અને તેના મિત્રને ટકોર કરી હતી, જેથી સુપરવાઇઝર અને કારીગરો વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારે ઉદય લાકડાના દંડાથી સુપરવાઇઝરના માથા પર ફટકો માર્યો. માથામાં વાગતા સુપરવાઇઝર ફસડાઈ પડ્યો અને ત્યાં જ તેનું મોત નીપજ્યું હતું. આ જોઈ પોલીસ આવે એ પહેલા ઉદય ત્યાંથી ભાગી ગયો. જો કે પોલીસે તેના ગણતરીના કલાકોમાં ઝડપી લેતા ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે.
નજીવી બાબતમાં આરોપી અને મરણ જનાર વચ્ચે ઝઘડો થતા આ હત્યાનો બનાવ બનવા પામેલ છે. હાલમાં પોલીસે આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીને કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી ચાલુ છે અને આ હત્યાને લગતા જે પણ સાયન્ટિફિક પુરાવા છે, સાયોગિક પુરાવા છે અને નજરે જોનાર જે સાહેદો છે એ લોકોના નિવેદનો લઈ અને આરોપીને ટૂંક સમયમાં કડકમાં કડક સજા થાય એ પ્રમાણેની તપાસ હાલમાં ભિલાડ પોલીસ કરી રહી છે. આરોપીનું નામ છે બબલુ કુમાર શાહ, જે આજ લકી પ્લાયવુડ ઇન્ડસ્ટ્રીઝમાં મજૂર તરીકે કામ કરતો હતો અને એ મૂળ બિહારનો વતની છે.
શું કોઈ ટકોર કરે એટલે તેનો જીવ લઈ લેવાનો? આરોપી ઉદય સામાન્ય વાતમાં એટલી હદે ગુસ્સે થઈ ગયો કે તેણે ઠપકો આપનાર સુપરવાઇઝર સાથે ઝઘડો કર્યો અને તેમનો જીવ લઈ લીધો. આટલી બાબતમાં સુપરવાઇઝરે જીવ ગુમાવ્યો છે અને તેની હત્યાના આરોપસર ઉદયને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. Priyank Patel, Gujarat first, Valsad.